હેડો બાપા કઈ ગયા, ઉત્તરાયણ આવે છે ને તે.
જોઈએ.
એટલે શું નિશાળમાં જઈને આવ્યો?
હા.
હા, શું છે કે
અને ઉત્તરાયણ આવે છે ને ત્યાં મને પતંગ લઈ આલો.
એ પછી
પણ ઉત્તરાયણની તો વાર છે તો સોરો
પતંગ અને ચાઇના દોરી લઈ આલો, ચાઇના દોરી
ચાઇના દોરી.
ચાઇના દોરી વાપરવા નહીં.
બહુ કાપે છે.
ચાઇના દોરી તો ચાઇના દોરીથી તો ગઈ સાલ કેટલો છોકરો છોરીઓને એક્ટિવા પર, બાઈકો પર છોકરા છોકરાનો ઘરો કપાઈ ગયા તો મરી ગયા હતા ત્રણ ચાર જણા, ખબર છે અમદાવાદમાં?
ચાઇના દોરી હારી કાપે છે એટલે એવું છે.
હું આરી ચાઇના દોરીથી પશુ પક્ષીનો પગ ને બગ ઝાડ ઉપર ભરાઈ જાય, કેટલો પક્ષી મરી જાય છે.
હો હો
અમે ધાબા પર ચગાવી.
ના ના, ધાબા પર નહીં, ધાબા પર એના ચકાન તમારા ખેતરમાં ચકાન. ધાબા પરથી ગઈ સાલ કેટલો એ છોકરો પડી પડીને પગ ને બગ ભાગી ગયા, હાથ પગ. એટલે એવું એવું ગોડું ધંધો ના કરો. આપણે ખેતરો આ બધો એક ખુલ્લો છે, આપણે હોય ખેતરમાં ખુલ્લામાં ચગાવવાનો.
એ તો વાંધો નહીં, પણ પતંગ, દોરી, પછી બપુરો એ બધું લઈ આપો કે.
હા, એ તો આપણે તલોદ જઈએ, બરાબર? આપણે ગાડીમાં જઈએ હમણાં થોડી વારમાં. અને તમારે છે ને ખુલ્લામાં ચગાવવાનો, પશુ પક્ષીને નુકસાન ના થાય. અને ચાઇના દોરી તો બિલકુલ વાપરવાની જ નહીં એનાથી.
હમણાં લઈ આલો પતંગ.
હા, તો પતંગ તો આપણે તલોદ જઈએ ને બધા સાદી દોરી લેવાની આપણે. સાદી એટલે ગોદરો હોધવાની. એ નહીં, એ નહીં શું છે, પશુ પક્ષી અને માણસોનો પશુ પક્ષીનો પગ ને બગ હાથ પગ કપાય નહીં અને માણસોને નુકસાન ના થાય, બરાબર?
ગોદરો વધવાની નહીં.
એટલે સાદી દોરી લાવવાની, બરાબર? અને બહુ તોફાન નહીં કરવાનું, શાંતિ શાંતિ. અને હુખરી અને કચરિયું એવું બધું ખાવાનું, બેહી લાડવાને એવું બધું બનાવવાનું.
લાડવા,
અને જુઓ, સવારે ગાય ગાય હોય તો ગાયને આપણે ઘાસના પૂરા નાખવાના.
મોહનથાળ.
અને કોઈ ગરીબ આવે ને તો એને રોટલો, રોટલા ટાઈમે રોટલો અને અનાજ તો કોક આલવાનું, દાન કરવાનું. ઉત્તરાયણના દાડા તો દાન કરવાનું છે, દિવસ છે, ખબર પડી?
હા હા, હમણાં લઈ આલો પછી.
હા, હવે ભરજો હો ને. હા, તો તમે તૈયાર થો ઘેર જઈને અને આમ હું ગાડી તૈયાર કરી દઉં, હેડો, સાફ કરી દઉં ગાડી. હા, હમણાં એટલે તમે ઘેર જઈને આવો, હેડો, હું ગાડી તૈયાર કરું.
નહીં, હમણાં જ.
જો હેડો, હો ને, જો હેડો તને.
હા હા.
હા, હું એ તૈયાર થઈ જાઉં.
હા.